બધી જ જગ્યાના ગેજેટો જોયા છે, કોઈ રાજ્યમાં આ પ્રકારનું કટઓફ નથી, કોઈ પણ જગ્યાએ નથી.
હમ.
40% લઘુત્તમ માર્ક્સ લાવવા જ પડે એવી કોઈ જગ્યાએ પ્રાવધાન નથી.
હમ.
માત્ર ને માત્ર GUJARATમાં જ, એ પણ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જ આ કરવામાં આવે છે. તો એ હટાવી દેવામાં આવે એવી બધા જ ઉમેદવારો વતી અમારી લાગણી અને માગણી છે. એટલે આપશ્રી પણ સરકારમાં ધ્યાન દોરજો, એમને રજૂઆત કરજો કે ધારાસભ્ય.
બરાબર. આ છે ને જીએડી નક્કી કરેલું છે. સાહેબ, આ તમારું આવેદન તમને આપવા આવ્યા છે
બેન
હા, એટલે સીસી.
અને એના આધારે ત્યાં રજૂઆત કરશે. એ સિવાય જીએડી રજૂઆત કરવી પડે આના માટે.
હા,
બેન, સામાન્ય વહીવટ વિભાગે જે બનાવ્યું છે ને પરિપત્ર
હા,
સામાન્ય વહીવટ.
18/5/23, એને
સામાન્ય વહીવટ વિભાગનું.
હમ.
તાત્કાલિક ધોરણે એ કોન્સ્ટિટ્યુશનના આખા ઓપોઝમાં છે, તો એને તાત્કાલિક ધોરણે હટાવવાની જરૂર છે. અને હવે જે રિઝલ્ટો આપવામાં આવ્યા છે, અમારી સીટો રેવન્યુ તલાટીની, અમારી સીટો સીસીની અંદર ગૌણ સેવા જે પરીક્ષા લે છે એ ખાલી પડી હતી. GUJARAT લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે લેવાય ત્યાં પણ અમારી સીટો ખાલી પડી હતી બેન. અને આના લીધે બેન, તાત્કાલિક ચાલુ ભરતીમાં બી 18/5/23નું નોટિફિકેશન જો કોન્સ્ટિટ્યુશનને અને અનામત નીતિને બાયપાસ કરે છે, તો એને તાત્કાલિક હટાવીને હમણાં જે રિઝલ્ટ આપવામાં આવે એને બધામાં 40% દરેક પેપર પર બી લાગુ કરવામાં આવ્યા છે ગૌણ સેવા દ્વારા. અને